સિદ્ધિ સમાજ દ્વારા શ્રી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરનાર છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતાના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન સુરતમાં કરાયું હતું સુરતમાં નેતા સિંધી સમાજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરાયું હતું વાત એમ છે કે છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિલ બધેલ દ્વારા સિંધુ સમુદાયથી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરાયું હોય જેને લઈ સિંધી સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તેના વિરોધમાં ગુરુવારે સવારે રામનગર ખાતે સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના

જો કોઈ પણ વ્યક્તિ એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે જે રીતે અમિત બઘેલે સિંધી સમાજને અને એસટીનો વિરોધ કર્યો છે સો ટકા એ વ્યક્તિને અગાઉ બી એ વ્યક્તિ માનસિક રોગી જવો જોઈએ એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી ભારતનું બંધારણ આપણને વાણી સ્વતંત્ર આપે છે પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તેમ એલફેલ ટિપ્પણી કરી શકીએ આવા જે માનસિક રોગો તો આખો અમારો જે છે તે હું નરેન્દ્ર મોદી સાહેબ ને ગુજરાતના ચીફ મિનિસ્ટર વિનંતી કરીશ કે આ અમારો જે છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોચાડે અને આવી વ્યક્તિ ની સામે સખત સહકાર કરવામાં આવે